Take your mark.
નમસ્કાર, મારું નામ ભાવેશ રાવલિયા છે. હું જિલ્લા રમતગમત અધિકારી તરીકે Jamnagar ખાતે ફરજ બજાવું છું. આજ રોજ ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, જિલ્લા રમત પ્રશિક્ષણ દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ 3.0નું સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધા આપણે jmc સ્વિમિંગ પુલ ખાતે આયોજન કરેલ છે, જેમાં આજે ભાઈઓ અને આવતીકાલે બહેનોની સ્પર્ધાનું આયોજન છે. સવારના અમારે અંડર 11 અને અંડર 14ના બાળકો માટે આયોજન હતું, જ્યારે અત્યારે 17 ઓપન, 40+ અને 60+ની કેટેગરીનું છે. તમામ વિભાગની અંદર થઈ સવારે અમારે અંડર 11ની અંદર 20થી વધારે અને અંડર 14ની અંદર 35થી વધારે બાળકોએ ભાગ લીધેલો હતો. જ્યારે અત્યારે ખૂબ ખુશીની વાત એ છે કે સૌથી વધારે અમને અંડર 14 અને અંડર 16માં વડીલોએ 50થી પણ વધારે અને કુલ 135થી પણ વધારે ખેલાડીઓએ ભાગ લીધેલ છે. સ્વિમિંગનું વાતાવરણ જામનગરમાં ખૂબ સારું છે. અમારા જામનગરની અંદર બે સ્વિમિંગ પુલો આવેલા છે, એક jmcનો છે, એક એસએજીનો પણ છે અને ખૂબ ઉત્સાહથી બધા ખેલાડીઓ ભાગ લે છે, જે ખેલ મહાકુંભની ખૂબ જ ભવ્ય સફળતાનો એક ભાગરૂપે છે. હજી વધારેમાં વધારે ખેલાડીઓ આમાં જોડાય એવો આગ્રહ સાથે જય હિન્દ.